જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Gopal Bharwadનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે વાઈફ. Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા સોંગ, ગુજરાતી સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે વાઈફ. સિંગર Gopal Bharwadનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે બે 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 હજાર ચોવીસનું, એટલે કે બીજી ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. Pop scope music YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, Gopal Bharwadનું આ સોંગ વાઈફ romantic song તારીખ બે ફેબ્રુઆરીના દિવસે સવારે આઠ વાગે જોવાનું ભૂલતા નહીં. Gopal Bharwadનું આ સોંગ પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે વાઈફ. તો મિત્રો, આ song pop scope music YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.